નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કલકત્તાના આરજી હોસ્પિટલ કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતી ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી મૂક્યો છે, જેના પડઘા દેશના તમામ શહેરોમાં પડી રહ્યા છે. દેશમાં ઠેર ઠેર તબીબો દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને પીડિતાના પરિવારને ન્યાય મળે તે માટેની માંગ થઈ રહી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે દેશવ્યાપી હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું, જેને લઈને ગુજરાતના વડોદરાની સયાજી હોસ્પિટલ સહિત અનેક શહેરોમાં રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા ઓપીડીથી અળગા રહેવામાં આવ્યા હતા. ત્યારે રેસિડેન્ટ ડોક્ટરોએ તાત્કાલિક સારવાર ચાલુ રાખીને ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને હાલાકીનો સામનો ન કરવો પડે એવો માનવતાવાદી અભિગમ દાખવ્યો હતો. ગુજરાત IMA દ્વારા આવનારા દિવસોમાં વિરોધ કાર્યક્રમો વધુ ઉગ્ર બનાવવા માટે કોર કમિટીની એક અગત્યની બેઠક આજે IMA વડોદરાની સલાટવાડા ઓફિસ ખાતે મળી હતી, જેમાં આવતીકાલથી વિવિધ કાર્યક્રમો યોજવાનો નિર્ણય લેવાયો હતો. IMA વડોદરા બ્રાન્ચના મુખ્યાલય ખાતે મળેલી આ બેઠકમાં જે ઠરાવ થયા હતા તે અંગેની માહિતી IMA Vadodara બ્રાન્ચના પ્રવક્તા ડોક્ટર ભૂપેન્દ્ર કાપડિયાએ આપી હતી.
IMA Vadodara આજે કોલકાતા આરજી કર મેડિકલ કોલેજમાં જે પણ ઘટના બની છે, એક જુનિયર રેસિડેન્ટ ડૉક્ટર કે જે સેકન્ડ યરમાં ચેસ્ટ ફિઝિશિયન તરીકેનો અભ્યાસ કરતા હતા, તેમની જે નિર્મમ, એકદમ ઘાતકીપણી રીતે જે હત્યા કરવામાં આવી છે અને તેમની સાથે ગેંગરેપ પણ થયેલો છે. IMA Vadodara અને તેના તમામ 3600 ડૉક્ટર્સ, 980 જેટલી હોસ્પિટલ્સ અને બીજા ઘણા બધા ક્લિનિક્સ, આ બધા જ આવતીકાલે અમારું જે નેશનલ IMA association છે તેમના તરફથી મળેલી સૂચના અનુસાર આવતીકાલે બધા જ ડૉક્ટર્સ 24 કલાક માટે સંપૂર્ણપણે જે નોન ઇમરજન્સી સર્વિસીસ છે, જેમ કે OPD, planned surgeries, planned deliveries અને અન્ય પ્રોસિજર્સ, તે બધી જ 24 કલાક માટે સ્ટ્રાઇકના લીધે પોસ્ટપોન કરવાના છે અને 24 કલાક પૂરતું અમે સંપૂર્ણ OPD બંધ રાખી અને આનો સખત વિરોધ કરવા માંગીએ છીએ. અને તેની સાથે સાથે અમે આવતીકાલે રેલી પણ કાઢવાના છીએ આ જ વિરોધ માટે થઈને. અને તેની સાથે અમારી માંગણી તે છે કે આ જ રીતની ઘટના ફરી ના બને, ખાસ કરીને ડૉક્ટર ફ્રેટર્નિટીમાં. આપણે જોયું કે 2022માં ડૉક્ટર અર્ચના શર્મા કે જેમણે પોતે સુસાઇડ કરી લીધું, રીઝન હતું એમના ઉપર થયેલું વાયોલન્સ. સેકન્ડ, આ ઘટના બહાર આવી છે, તો શું આ ઘટનાનો સિલસિલો આ જ રીતે ચાલુ જ રહેશે? અમારી તમારા માધ્યમથી જે પણ જવાબદાર ગવર્મેન્ટ ઓફિશિયલ્સ છે તે બધાને એક રિક્વેસ્ટ છે કે આ ઘટનાનો અહીં જ હવે અંત આવે અને આવી કોઈ પણ ઘટના ભવિષ્યમાં ના બને તેની માટે સખત પગલાં લેવામાં આવે. જેમ કે 2019માં સરકાર તરફથી ડૉક્ટરના પ્રોટેક્શન માટે બનાવેલા કાયદાનો હજુ સુધી કોઈ પણ જગ્યાએ અમલ થતો જોવા મળતો નથી. બીજી અમારી ડિમાન્ડ છે કે જેમ એરપોર્ટ આપણે જાણીએ છીએ કે તેમ 24 કલાક કાર્યરત રહે છે અને તે એક સેફ ઝોન છે, ત્યાં કોઈ પણ પ્રકારની આવી અઘટિત ઘટનાઓ ઘટતી નથી. તો શું આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ, મેડિકલ કોલેજીસ, શું તે પણ એક સેફ ઝોન ના હોઈ શકે? શું ત્યાં કામ કરતા ડૉક્ટરો અને ખાસ કરીને બહેનો શું ત્યાં સેફ ફીલ ના કરવી જોઈએ? જ્યાં તેઓ ભણે છે કે જ્યાં દર્દીઓની સેવા કરવામાં આવે છે ત્યાં એમને આટલું બધું રિસ્ક હોય તો આવનારી પેઢીઓ શું આ પ્રકારની ડૉક્ટરીનો વ્યવસાય સિલેક્ટ કરશે? તમારા ઘરમાં રહેલી માતાઓ, બહેનો શું આ જે સેફટી નથી મળતી તેમને હોસ્પિટલોમાં, મેડિકલ કોલેજીસમાં, શું તે સહન કરશે? માટે જ IMA Vadodara બધા જ નાગરિકોને અપીલ કરે છે, આ લડાઈ ફક્ત ડૉક્ટરોની લડાઈ નથી, આ લડાઈ સંપૂર્ણ સમાજની લડાઈ છે. આ જઘન્ય કૃત્ય જે કરવામાં આવ્યું છે તે ભવિષ્યમાં ક્યારેય ના થાય તે પ્રકારના કડકથી અતિ કડક પગલાં લેવામાં આવે, તાત્કાલિક ધોરણે લેવામાં આવે તેવું જ અમે બધા ઈચ્છીએ છીએ. અને જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો અમારા નેશનલ એસોસિએશનની ગાઈડલાઇન્સ મુજબ અમે આગળ પણ પ્રોગ્રામ્સ કરતા રહીશું કે જેથી કરીને સરકાર પર દબાણ આવે.
અત્રે ઉલ્લેખનીય છે કે આજે વડોદરાની સયાજી હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ પાડીને ઓપીડીથી અળગા રહ્યા હતા, ત્યારે સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવા માટે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો પણ નક્કી કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.